પહોંચવું હોય તો જાતિપણું છોડી બની જાવ અજાતિ, મેલી દેજો વર્ણોના વિકાર. નાત જાત નથી પ્રભુના દેશમાં, એવી રીતે રેજો નિર્ધાર. ન્યાય રોકાતા નહીં જબલગ નાતા નાત જાત કા, તબલગ ભક્તિ ન હોય. ભક્તિ કરે કોઈ શુરવીર, જાત વરણ કુળ ને ખોય. જ્યાંથી હિન્દુ આવ્યા ત્યાંથી જ મુસલમાન, યહૂદી, પારસી ન્યાથી આવ્યા, ન્યાથી જ કિરસ્તાન. એવી અહીંયા જાયતું પાડી છે જુદી. જણનારી તો હવને હરખા જણાય. અહીંયા આવ્યા પછી કોઈ બ્રાહ્મણ, કોઈ વાણિયા, કોઈ શહીદ ને કોઈ શેખ, અરે વિવેકથી વિચારી જુઓ, આત્મા સૌનો છે એક. એવા અજ્ઞાનીને મન જુદા રે, જ્ઞાની તો હવને હરખા ગણે. સંતો આ કટકા કર્યા છે એને જોડવા હારું સંતો કહે છે, કબીર કુવા એક હૈ પનિહારી અનેક, ન્યારે ન્યારે બર્તનો મેં પાની સબ મેં એક. સંતો જોડવા હારું કહે છે, સાહેબ તેરી સાહેબી સબ ઘટ રહી સમાય, જો મહેંદી કેરે પાન મેં લાલન રહી છે છુપાય. ઇસ્લામ ધર્મને સાડા ચૌદસો થી પંદરસો વર્ષ થયા. એ પેલા ઇસ્લામ ધર્મ નહોતો. ઇસ્લામ ધર્મ નહોતો એટલે જગતમાં ક્યાંય મસ્જિદ નહોતી. એટલા જ વર્ષો થયા ક્રિશ્ચિયનોને. ઈસુ નો ત્યારે ચર્ચ કે દેવળ નહોતું દુનિયામાં. અને આર્ય લોકો ઉત્તર ધ્રુવમાંથી આવ્યા આપણા દેશમાં, એ મંદિર લેતા આવ્યા. એના પહેલા મંદિર નહોતું ક્યાં. અહીંયા કોઈ મંદિરમાં રોક્યા, કોઈ મસ્જિદમાં રોક્યા, કોઈ પારસી અગિયારીમાં, કોઈ સરસ દેવળમાં. હિન્દુ આંખે રામ કી, મુસલમાન ખુદાય, અવધૂત આંખે અલગ કી, જ્યાં નહીં રામ કે નહીં ખુદાય. હિન્દુ ચાહે દેવળા, મુસલમાન મસ્જિદ, અવધૂત ચાહે નિર્વાણ કો, જ્યાં નહીં મંદિર નહીં મસ્જિદ. એને મેલ્યા વિના ઝઘડાનો અંત નહીં આવે. પછી આજ મેલો કે કાલ મેલો. કબીર કહે છે, હિન્દુ કા ગુરુદેવ હૈ, મુસલમાન કા પીર, સાત દીપ નવ ખંડ में है એક સોહમ સત્ય કબીર. કબીર કહે છે, પંડિત સે પાડા ભલા, અન્ય દેવ સે કુત્તા, અરે મુલ્લા સે મુર્ગા ભલા, શેર જગાડે તુત્તા.
કબીર કહે છે પંડિત કરતા પાડો હારો છે. જો પાડો ન હોત તો ભેં વ્યાત નહીં. આ જાડુ આંકડાના શીર જેવું દૂધ, ઢેફા જેવું દહીં, માખણ, ઘી કેને પ્રતાપે મળે? પંડિત છે પાડા ભલા, પંડિત થી પાડો હારો. પંડિત જ્યાં બેઠો હોય ને ધ્યાન રાખજો, હાડ હતી બેઠી પૂંછડું મારશે હો. આ તમારા દેવને નિવેદ સીડ્યા નથી કે આ ગ્રહ વાંકો થયો. કાંઈક ભરમ નાખ્યા વિના જો ઉઠે તો એ બ્રાહ્મણની ઓલાદ નો નહીં. પંડિત છે પાડા ભલા. જે દેવ દેવીઓને તમે માનો છો એનાથી કૂતરા હારા છે. આ કબીર કે છે, હું નથી કેતો. અને મેં કરણે ન્યા લગી કીધું કુળ દેવી કૂતરી ભલી, ઝટ દિન જગાડે. આ બેઠી દેવ બોલે નહીં, ઓલી બહીન ભગાડે. તમારી જનેતાથી દુનિયામાં કોઈ કુળ દેવી મોટી નથી. કુળ દેવી જેની કુખેથી આપણો જન્મ થયો એ આપણી કુળ દેવી. જેની કુખેથી જન્મ થયો એનું રુધિર ધવડાવીને મોટા કર્યા, લીલેથી હુકે હુવડાવ્યા, ચાવીને મોઢામાં દીધું. અરે દીકરી દીકરા હારું આગળ શીતળા નીકળતી હતી માયુવે માનતા હું એવી રાખતી, હે મારી માં કાળાવડી, મારા દીકરાની રક્ષા કરજે. હું હાથ બુન્યું હળિયું મોઢામાં ખાય, દીકરા હારું ગુ ખાતા છે જનેતાઈ હોય. અને દીકરો વાર તહેવારે પગ્યા લાગતા ભોઠો પડે, જેણે કાંઈ કર્યું નથી મારે એને અગરબત્તીના ઉંબાળા ફેરવે. જેની કુખેથી જન્મ થયો એ આપણી કુળદેવી. આપણા દીકરાની વહુનું નામ છે કુળ વધુ, એટલે આપણું કુળ વધારવા આવી છે. જે કુળ વધારવા આવી છે એ કુળ વધુ, જેની કુખેથી આપણી આપણી કુળના બચ્ચા પેદા કરવા છે. એના પેટમાં બાળક હોય ને દીકરાની વહુને મેણા ટોણા મરાય નહીં, માનસિક ત્રાસ અપાય નહીં, વાંકા ચૂકા બોલાય નહીં ધંધામાં, કારણ કે અંદર વિડીયો થાય છે ભીતરમાં, આની કેસેટ બને છે. જો હારા ધોરી છોડવા પેદા કરવા હોય તો કેળવણી ન્યાથી ચાલુ થાય છે. જીજાબાઈએ પેટમાં શિવાજી હતો, રામાયણ જ સાંભળી છે. પેટમાં પોટીને સાંભળી બાળે રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જેદીથી ઉડી એની ઊંઘ તેદીથી. એક નો હોત શિવાજી તો આપણે બધા નમાઝ પડતા હોત. એક નો હોત શિવાજી તો આ બધા બની જાત નિમાજી.
હાલડા કેવા ગયા સીતાજી શિવાજીના? એની માઈએ ઘૂઘરા ધામણી પોપટ લાકડી બાળા ફેરવી લેજે આજ, કાલે તારે હાથ રહેવાની રાતી બંબાળ ભવાની. કાલે તારા હાથમાં એવું રમકડું હોય છે, લોહીમાં નીતરતી તલવાર છે હિન્દુસ્તાનની રક્ષા કરવા માટે. આજ માતા તેની ગોદમાં તને ઊંઘ આવે આઠ પોર, કાલે કાલી મે કાલે કાળી મેઘલી રાતે તને વાયુ ટાઢા મોતના વાહે. આજ તું મારી ગોદમાં ગરમ ગરમ હવા લઈને હુઈ રહ્યો છો, કાલે તને મારા દીકરા મોતના વાયરા વાહે. આજ માતા મોઢે ચૂમિયો બાળા ઝીલજો ભેવડ ગાલ, કાલે તારા મોઢડા માથે ધુઆ ધાર તોપ મંડા હે. હું તારા ગાલ આજ ચાટું છું, એ તારા મોઢા માથે તોપના ગોળા છૂટશે. ત્યારે શિવાજી સંસ્કાર આવા રેડ્યા ને તઈ એવો થયો. આપણી માઈ કે હુઈજા બાઘડો આવ્યો, હુઈજા બાઘડો આવ્યો. ગરઢો થાય ત્યાં લગી શેકલું હોસી તેનું ઝાડામાંથી નીકળે તો ફડકી જાય કે બાઘડો આવ્યો. નહીં કરવા દઉં મારા ઘરમાં કુ રોટી કુ રિવાજ એ નહીં કરવા દઉં. મારા ઘરમાં દાણા જોવા ધૂણવું હરમાવવું જોઈએ. હમણાં દિવ્ય ભાસ્કરમાં મેં વાંચ્યું, અત્યારે હાલ એવી ઘણી જ્ઞાતિ છે આપણા દેશમાં કે જો ઘરવાળીની હેરીમાં માતાજી આવે તો એના ધણીને ઉઠીને પગે લાગવું પડે. ઘરવાળી જો ધૂણતી હોય એમાં ઘરવાળીની હેરીમાં માતાજી આવી ઝટિયા મોકળા મેલીને મંડી ધૂણવા, બધા ઉઠી ઉઠીને મીંડ્યા પગે લાગવા ને એના ધણીને કોકે કીધું, મૂર્ખા ક્યાં તારી ઘરવાળી માતાજી છે રૂબરૂ, ઉઠ ઉઠ પગે ઉઠ્યો. ઉઠીને પગે લાગ્યો કે માંગ માંગ દીકરા માંગ, તને હું પ્રસન્ન થઈ છું, તું ભોળો છો, તારું હૃદય હું જાણું છું, માગી લે દીકરા. બોલ્યો, માં તમારા પરસાનો તો પાર નથી, તમે હેમર્યા હાથ દીધા, માંગુ તમારું વસન. દાદા દીકરા મારું વસન. છૂટા છેડા ગયો માં. જેના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે. આવા બધામાંથી.